ભાજપના નગરસેવકોએ તો કરી સ્મશાલને પણ ન છોડ્યું ખંભાત નગરપાલિકામાં છેલ્લા બત્રીસ વર્ષથી ભાજપનું એક ચક્રી શાસન ચાલી રહ્યું છે આ બત્રીસ વર્ષના શાસનના ભાજપે સત્તા મેળવવા કેટલી વખત અપક્ષો સાથે ગઠબંધન કરી સત્તા જાળવી છે તો કેટલી વખત કોંગ્રેસના સભ્યોને તોડીને સત્તા જાળવી રાખી છે પણ હાલમાં પણ સત્તા જાળવી રાખવા કોંગ્રેસના તોડેલા ઉમેદવારને પણ મૂળ બાજપી અગ્રણીઓને બાજુ પર રાખી પ્રમુખ બનાવી સત્તા જાળવી રાખી છે આ બાબતે વર્ષોથી ભાજપને વળેલા અને મૂળ ભાજપી અગ્રણીઓ પણ સંગઠન સામે સેવીને બેસી જતા હાલ સત્તામાં મધમાં આ નગર સેવકો એટલા તો ગળા ડુઃખ થઈ ગયા છે કે સ્મશાન જેવી ભૂમિને પણ રાજકારણમાં ના જોડી ખંભાત નગરપાલિકાના સાત સભ્યોએ રાજીનામું આપ્યું છે જેનો કેસ હાઈકોર્ટમાં ચાલી રહ્યો છે જેને આડ લઈને ભાજપના બોર્ડે એક ઠરાવ કરી સ્મશાનમાં અંતિમ ક્રિયા માટે અપાતી ટિકિટ અને લાશને બાળવા માટે આપતા લાકડા આપવાનું બંધ કરી દીધું છે અને એવું કારણ આપવામાં આવ્યું છે કે સાત સભ્યોના રાજીનામાને કારણે સ્મશાનમાં અપાતી વ્યવસ્થા બંધ કરવામાં આવી છે એવો ઠરાવ કરી સાત સભ્યોના નામ સાથે સ્મશાનના ગેટ ઉપર બેનર લગાવી દીધું છે અને હાલ કીટ અને લાકડા આપવાનું બંધ કરી દીધું છે ત્યારે હિન્દુ ધર્મમાં અંતિમ ક્રિયા એ ખૂબ મહત્ત્વ ધરાવે છે ત્યારે આ સમગ્ર મામલે નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા નીતિનભાઈ બ્રહ્મભટ્ટ અને કાઉન્સલિંગ ઇફ્તેરખા યમનીએ ભાજપની નેતાગીરી અને તેમની ચાલ સામે કોર્ટના પ્રોસેડિંગ અને પુરાવા સાથે પોતાની પ્રતિક્રિયા આપી છે અને જણાવ્યું છે કે ખંભાતના નગરજનોના ટેક્સના ગાણામાંથી અપાતી સ્મશાનમાં અંતિમ ક્રિયાની કીટને લાકડા આપવાનું ભાજપની નેતાગીરીએ જ બંધ કર્યું છે ત્યારે બાબતે ખંભાતની જનતા પણ જાગવાની જરૂર છે રિપોર્ટર નયન પરમાર નગરપાલિકાએ આ વર્ષોની જે સેવા હતી નગરપાલિકાએ જે પ્રમુખના ઠરાવ કર્યા હતા એની આમે જે આઠ જે સભ્યો છે જે રાજીનામા એમને મંજૂર થયા નથી એ લોકો એમના પ્રશ્ન હાઈકોર્ટમાં પેન્ડિંગ હતો એટલે એમણે આ પિસ્તાલીસ ડી બીજો ઠરાવ કરેલા હતા અગાઉ પણ પાંચમી તારીખના ઠરાવ અને આ સાત આઠના ઠરાવ બંને અંગે એ લોકોએ એપ્લિકેશન કરી હતી એમાં નામદાર કોળે આઈટમ નંબર ચાર ઉપર આપ્યો હતો પણ એમણે લોકોને હેરાન કરણય બોર્ડમાં કર્યો ખાલી આ બે ઠરાવ પર જ થયેલા અને બાકીના પંદર ઠરાવ ભરજી કર્યા હતા એટલે લોકો હેરાન કેમ થાય અને આ સેવાથી કેમ ભરજી રહે એ દિશામાં એમણે લોકોને બાનમાં રાખેલા છે આજે લોકો કેટલા હેરાન થાય છે સ્મશાન લાગ્યા વગર આ ચોમાસાની અંદર છેલ્લા ઘણા પંદરેક એક દિવસથી વરસાદ હોય છે લોકોને કેટલી તકલીફ પડે છે પણ એમની આંખ ઉઘડતી નથી એને કહેવાય છે હિન્દુની અંદર હિતે જ છો પણ હિન્દુઓ જ્યારે હેરાન થાય છે એ એમને દેખાતું નથી ભાઈ આ શ્મસાનનો પ્રશ્ન કોર્ટમાં પણ ચાલી છે કોર્ટ મેટર બની છે તમે પોતે એડવોકેટ છો અને કાઉન્સિલર પણ છો અને તમે જનતાનો અવાજ બની રહ્યા છો વિરોધ પક્ષ તરીકે તો આ જો પ્રશ્ન છે ખરેખર શું છે લીગલ એની લીગલ લીગાલિટી કેટલી છે ખંભાત નગરપાલિકા નો જે આ આ જે સભ્યોના નામ છે એમને જે સસ્પેન્ડ કરવામાં આવ્યા એમણે ફરીથી પોતાની બહાલી માટે જે પિટિશન દાખલ કરી બે થી ત્રણ પિટિશન દાખલ કરી હવે જે છેલ્લી પિટિશન દાખલ કરી એમાં એજન્ડા નંબર ચારની આઇટમ ઉપર નામદાર ગુજરાત હાઈકોર્ટે સ્ટે આપ્યો અને એ સ્ટે બાબતે આગળ પેલો જજમેન્ટ પહોંચી શકે એવું નહોતું એટલે નામદાર ગુજરાત હાઈકોર્ટે એવું કે ભાઈ તમે મૌખિક રીતે એમને જણાવી શકો છો એટલે મેં એ વિડીયો નામદાર ગુજરાત હાઈકોર્ટનો વિડીયો સાથે એમને જણાવ્યું એમાં સ્પષ્ટ રીતે લખ્યું કે ભાઈ આઈટમ નંબર નંબર નો સ્ટે કરવો પણ જાણી જોઈને લોકોની ખોટી સહાનુભૂતિ મેળવવા માટે આ લોકો ઉપર આડ મૂકી અને આ સાડત્રીસ અને આડત્રીસ નંબરની આઈટમ એમણે સ્ટે કરી એટલે હું આપના માધ્યમથી કહેવા માગું છું કે જો ખરેખર ચાલો માની લીધું કે સ્ટે છે નામદાર ગુજરાત હાઈકોર્ટે આપ્યું તો આપની પાસે હમણાં ખોટી રીતે નિમણૂ પામેલા એક્ઝિક્યુટિવ કમિટીના ચેરમેન છે અર જો એ ચેરમેન જો સિત્તેર સિત્તેર ઠરાવો ચેરમાંથી લાવી શકતા હોય જો એ ઠરાવ કરીને બીજા કામો કરી શકતા હોય તો આ આ આ ઠરાવ એકજ્યુટુ કમિટીના ચેરમેને કરતા કોણ રોકે છે ભાઈ તો તમે તમે આ આ તમે આનો ઠરાવ કરો પણ આ આ વસ્તુ એવી છે કે આ ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન થઈ સ્ટે આવ્યો એ પહેલાંથી આ લોકો સ્મશાનમાં સુવિધા નથી આપતા ફક્ત ને ફક્ત રૂપિયા ખાવ છે ભ્રષ્ટાચાર કરવો છે ગમે ત્યાંથી રૂપિયા મળવા જોઈએ એમનું પેટ ભરાવવું જોઈએ પ્રજા જે થાય એનું એ પણ એમને પોતાનું પેટ ભરવા માટે ખંભાત નગરપાલિકાને આજે ખંભાતના વિકાસના નામે જે કામો થયા છે એમાંથી મસ્ત મોટા ભ્રષ્ટાચાર થાય છે હું ચેલેન્જ કરું છું નગરપાલિકાના પ્રમુખશ્રીને ચેલેન્જ કરું છું કે સવારે આ જ બાબતે એક્ઝિક્યુટિવ કમિટીમાં ઠરાવ લાવ અને એનું અમે સમર્થન કરીશું અમે અમે કહીશું કે નહીં ભાઈ આ ઠરાવ થવો જોઈએ જો બીજા બધા ઠરાવ આ ચકડોલ ગ્રાઉન્ડનો ઠરાવ નવરાત્રીનો ઠરાવ બધાનો ઠરાવ કરી શકતા હોય તો આ સ્મશાનમાં વસ્તુ આપવાનો ઠરાવ કેમ નથી કરતા વિરોધ પક્ષ સાથે છે આપની કરો ઠરાવ અમે અમે સર્વાનુમતે અમે કહીશું કે ભાઈ સ્મશાનને તમામ સુવિધાઓ પૂરી પાડવી જોઈએ એટલે નીતિનભાઈ હવે મૃતક જે એનું મળદું લઈને આવશે લાશ લઈને આવશે એમને હવે નગરપાલિકા કંઈ આપશે નહીં અત્યારે બધી સેવા બંધ કરીએ લોકોને ગામમાંથી લાવવું પડશે લારીમાં પહેલાં તપાસ કરવી પડે કે છે કે નહીં પણ લાકડા પી છે જ નહીં અરે હમણાં એ લાઈન એ કરે છે અને આ વરસાદની અંદર આજે લોકો જે જે ભાવે બજારમાંથી મળે એ ભાવે લાઈન ના છૂટકે પોતાની પાસે સગવડ હોય નહીં અને આજે એ તમે જુઓ તો એ લોકોની જે પરિસ્થિતિ થાય છે આ લોકોએ પોતાનું લોકોને હેરાન કરવા માટેનું જ એ કામ કરેલું વિન કરેલું છે અરે હમણાં હમણાં અઠવાડિયા પહેલાં ચાલુ વરસાદમાં અહીંના જે માણસો એમને આ પૂછી લેજો અહીંયા આગળ એક અંતિમ વિધિ માટે એક લાઈન આવ્યા હતા અને લાકડા નહોતા તો કલાક સુધી તો અહીં એમ એમની ડેડ બોડી પડી રહી પછી એ લોકોએ લાકડાની વ્યવસ્થા કરીને બે કલાક પછી એની અંતિમ વિધિ કરી એટલે તેમને શરમ નથી આવતી શરમ શરમ વેચી મારી છે આ લોકોએ પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાયક શેર અને સબ્સ્ક્રાઇબ કરો